હેલો નમસ્કાર મિત્રો, હું Karan Chauhan, મારી યુટ્યુબ ચેનલ Karan Chauhan પિસ્તાલીસ છેતાલીસ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને વિડીયોમાં બતાવું કે તમારા મોબાઈલ હોય એમાં જે તમારું ઈમેલ આઈડી હોય, ગૂગલ એકાઉન્ટ, એને તમે કઈ રીતે ડિલીટ કરી શકો, હંમેશા માટે ઈમેલ આઈડી કઈ રીતે ડિલીટ કરી શકાય તે આજ વિડીયોમાં હું તમને બતાવું. તો મિત્રો, ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાસ્ટ સુધી જોવા, જેથી તમારા માટે આવા હું વીડિયો બનાવતો રહું. તો મિત્રો, એના માટે તમારે ફક્ત બે મિનિટનું જ કામ છે. તમારે તમારા મોબાઈલની સેટિંગ હોય, એક સેટિંગથી તમે ગૂગલ એકાઉન્ટ ઈમેલ આઈડી તમે ડિલીટ કરી શકશો. તો મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલનું સેટિંગ ચાલુ કરવાનું. એના પછી તમારે આવી રીતે ઉપરની સાઈડ કરવાનું. એના પછી તમારે આ એકાઉન્ટ એન્ડ સિન્સ લખેલું એમાં તમારે ક્લિક કરવાનું. એના પછી તમારે હોય ગૂગલ લખેલું રહે એમાં તમારે ક્લિક કરવાનું રહેશે. એના પછી તમારે હોય કુજ મારી જે પણ ઈમેલ આઈડી, જે વગર કામની ઈમેલ આઈડી હોય, તમારે એનું કામ ના હોય ઈમેલ આઈડી તમારે હોય સિલેક્ટ કરી દેવાની, એના ઉપર ક્લિક કરવાનું. એના પછી તમારે નીચેની સાઈડ મોર લખેલું હોય એના પર તમારે ક્લિક કર્યા. એના પછી તમારે હોય રિમૂવ એકાઉન્ટ લખેલું હોય સિન્સ નાવ, એના નીચે લખેલું હોય રિમૂવ એકાઉન્ટ, એમાં તમારે ક્લિક કરી વાદળી કલરનું આવી જશે રિમૂવ એકાઉન્ટ લખેલું, એમાં તમારે ક્લિક કરવાનું રહેશે. જુઓ મિત્રો, હવે તમારી ઈમેલ આઈડી હમણાં દેખાતી હતી, એ ઈમેલ આઈડી ડિલીટ થઈ ગઈ. હું બીજી પણ ઈમેલ આઈડી ડિલીટ કરીને તમને બતાવું. આ પ્રતીક શર્મા લખેલી એ ઈમેલ આઈડી મારે ડિલીટ કરવી હતો, એ ઈમેલ આઈડી પર મારે ક્લિક કરવાનું. એના પછી મોર ઉપર ક્લિક કરવાનું. એના પછી મારે હોય રિમૂવ એકાઉન્ટ લખેલું એમાં ક્લિક કરી આ વાદળી કલરનું લખેલું આવશે રિમૂવ એકાઉન્ટ, એમાં મારે ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો, બીજી પણ ઈમેલ આઈડી જે વગર કામની ઈમેલ આઈડી હતી, મારે ઈમેલ આઈડીનું કામ નહોતું, એ ઈમેલ આઈડી મેં ડિલીટ કરી દીધી મોબાઈલમાં હંમેશા માટે. એ ઈમેલ આઈડી હવે ક્યાંય પણ દેખાશે નહીં. તો મિત્રો, તમે આવી રીતે તમારા કોઈપણ મોબાઈલમાં ઈમેલ આઈડી હંમેશા માટે ડિલીટ કરી શકશો. તો મિત્રો, મારો આ વીડિયો તમને પસંદ આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. ધન્યવાદ મિત્રો.